તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય અંબે. તો અમે પહોંચી ગયા છે પાલનપુરથી 10 કિલોમીટર આગળ. હજી અંબાજી અહીંથી 60 કિલોમીટર છે. તો હજી અમે કાલે સવારે પહોંચીએ અંબાજી. પાલનપુરથી આગળ આવી ગયા છે. આજ 2 દિવસ થઈ ગયા અમને અંબાજી પહોંચતા. તો બી રાગે રાગે ચાલી રહ્યા છે, રાગે રાગે ચાલવાનું છે. અમારા આપણા તલોભાઈ ચાલી રહ્યા છે. થાક તો લાગ્યો છે, પણ રાગે રાગે પહોંચી જઈશું. પાછળ પણ આપણા ટુકડીના માણસો આવી રહ્યા છે બધા. હજી મિત્રો કાલે સવારે આપણે પહોંચીએ અંબાજી, તો સુધી બ્લોગને જોતા રહેજો. આજ વરસાદ આવે એવું છે, વાંધો નહીં આવે, કેમ કે અહીં સુવિધા મળી જાય છે વરસાદથી. આ છે મગફળી. તો મિત્રો, આજના બ્લોગમાં આટલું જ. વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો અને આપણી ચેનલને સપોર્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. તો જય માતાજી, જય અંબે.